હવે
હવે હું
હું તો ભાઈ ગઢો થઈ ગયો. હવે
હમ
મને ત્યાં ખબર ન હોય.
હવે એક કામ કરવું પડે.
હોય.
આ રસ્તે જાતા હતા ને, આ રસ્તે નથી જવું, આ રસ્તે જાતા, બરોબર?
હા
તો આમાં તો મળ્યા જ તે.
હા, હવે
અવળું ફરીને ઉભા રહી જાય.
કાંઈ વાંધો નહીં. હાલ
પ્રધાનજી,
હા બાપુ,
સામે જતા રાયકા ભાઈ કેવા હરખ વિરાજાતા હતા. આમથી અચાનક આપના મહારાજાને આવતા જોઈ અવળે શા માટે ફરી ગયા, જરા તપાસ કરો. અરે રાયકાભાઈ, એ રાયકાભાઈ,
બોલો બોલો બોલો.
તમે અમારા મહારાજાને જોઈને અવળું ફરી શા માટે ઊભા છો?
તો ભાઈ ભાઈ
અરે પ્રધાનજી, આપણા મહારાજાને અવળું જોઈ નથી ઉભા, અમે તો કાક અમારો સેમાન ભૂલી સવી એટલા માટે અવળું ફરી ઉભા સવી.
અરે રાયકા ભાઈઓ, બધી સામગ્રી તમારી સાથે હોવા છતાં શા માટે જૂઠું બોલો છો?
તમે જઈને તમારા મહારાજને મળી. એક પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલને આ રબારીના જય નારાયણ મહારાજ.
અરે રબારી ભાઈ, તમને રાજા અજમલના પ્રણામ. આજ હમણાં તમે કેવા બંને ભાઈ આમ હરખ ભીરા જાતા હતા હે ભાઈ? આમથી અચાનક આપના મહારાજાને આવતા જોઈ અવળે શા માટે ફરી ગયા?
મહારાજ, એ મહારાજ, આજ અમે તમને અવળું ફરીને અમે નથી ઊભા. આજ અમે ક્યાંક અમારી ચીજ વસ્તુ ઘરે ભૂલી ગયા ને મહારાજ, એટલે અવળું ફરીને ઊભા હો મહારાજ.
અરે રબારી ભાઈ, સર્વે સામગ્રી તમારી સાથે છે તે છતાંય શા માટે જૂઠું બોલો છો? તમે સત્યને સાચું ન કહો તો તમને તમારા કાળિયા ઠાકર ભગવાનના
મહારાજ, આજ તમે મને મારા કાળિયા ઠાકરના હમ દીધા મહારાજ. કદાચ આજ તો તમે એક પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલ કહેવાય મહારાજ, અજમલ કહેવાય મહારાજ, અજમલ કહેવાય મહારાજ. આજે કદાચ નાના મોટે મોટી વાત થઈ જાય તો માફ કરજો મહારાજ. અમે તો એક તમારી રિયત થઈ મહારાજ. પણ મહારાજ અમે નથી કહેતા, પણ મહારાજ આજ તમારી પ્રજા તમને આવા મેણા મારે. પણ મહારાજ હું કહું બે કડીની મારી પાસે કહું છું, કાન ખોલીને મહારાજ તમે સાંભળજો.
આ રબારી કહું ને રાજન હા પાડો રે,
રબારે કહું મહારાજ સાંભળો રે.
કોને કરું મારા, કોને કરું મારા રુદિયાની આ વાત બાપુ મારા. રાજા હું ને રાજન હા પાડો.
હા
તમારે પારણા રે,
સોના રે પાના તમારે પાના રે.
કોને પારણિયામાં ઝૂલનારા નથી કોઈ, તમારે રાખના તમારે પારણા રે. એવા અમારે રાખના તમારે હોશિયાર રે.
તમારે
એ ઘોડીલામાં બેસનારું નથી કોઈ રાજા મારા. આવા રે રાખના તમારે હોશિયાર.
ઘોડીલામાં બેસનારા નહીં કોઈ
એવા પોકરણ ગઢના સતી માતા મીનળ
ગોકુળના માતા સતી મિલન દેખવા.
કિરણ કિરણ ખોડામાં કુંડલા. આવા પોકરણ ગઢના સતી માતા મીનળ
એવા પોકરણ ગઢના
અરે મહારાજ, આજે હવા લાખના તમારા રાજની માલપા પારણિયા ઝૂલે મહારાજ. હવા લાખના તમારા રાજની માલપા મહારાજ ઘોડા બાંધ્યા હો. આજ આવા પોકરણ ગઢના તો માતા મીનળ દેવ કહેવાય. હે મહારાજ, આ દુનિયાની માલિપા કહે છે ને, મેલામાં મેલો હોય નુગરો, એથી મેલો કેવા જાઉં તો મહારાજ એક વાંજિયો અવતાર છે મહારાજ. પણ મહારાજ આજ મને એક વાત તમારી ન સમજાણી મહારાજ. આજ તમારી રૈયત તમને આવા આવા મેણા મારે છે. મેણું કદીને મારીએ મેણું માતાનો ઘા. મેણું મારતા રાકેશભાઈ જેને કાળજાની માલપા વાગી ગયું હોય ને, એ તો આવા કોઈક મરદ ભાઈડા સુરવીર હોય ને એને પૂછી લેજો કે મેણું હું વસ્તુ કહેવાય ભાઈ. આજે અમે નથી કહેતા, પણ તમારી પ્રજા એવું કહે છે કે પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલ વાંજ્યા છે.
અરે રબારી ભાઈ, આજ તમારે સમજવામાં કાંઈક ભૂલ થતી હોય એવું મને લાગે છે હો ભાઈ. આપના આવા પોકરણગઢના રાજા અજમલના લાસા લક્ષ્મીને સગુણા હે, આવી ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં આપના મહારાજા કેવી રીતે વાંજ્યા કહેવાય?
અરે મહારાજ, હજી તમે આ વાતને સમજ્યા નથી મહારાજ. બાકી આવું મેણું મારે ને તો ગમે કદાચ બાપ નાનો બાળ હોય ને એને ખબર પડી જાય કે આજે રૈયત મને શું કેવા માંગે છે. પણ મહારાજ, આજ જે દીકરી નાનેથી, જે આંગણિયાની માલપા નાનેથી મોટી થાય ને મહારાજ, અને એ દીકરીને નાનેથી મોટી કરો ને એટલે પોત પોતાના સાસરિયાની માલપા કદાચ મહારાજ વળાવે ને, પણ મહારાજ એમાં એક જ પ્રસંગ એવો આવે છે કે આજ આવા લીલા માંડવા હોય ને ત્યારે જવતલ હોમવાનો સમય આવે ને, ભાઈ ન હોય. પણ મહારાજ, હે આવા રક્ષા રે એ બંધન ના દિવસો આવ્યા રે. મહારાજ, આવા રક્ષાબંધન ના તહેવાર આવે, આવો જવતલ હોમવાનો સમય આવે, કોને રાખડિયા કોને બાંધવા જાય. પણ મહારાજ, જે દીકરી નાનેથી મોટી થાય અને પોત પોતાના સાસરિયાની માલપા વળાવે ને કદાચ પથ્થર જેવું કાળજું હોય ને તો એના બાપની આંખમાંથી આહુડા પડતા હોય. પણ મહારાજ, આજે પોકરણગઢની ગાદીમાં આજ તમે સૌ મહારાજ, તમારા ગયા પછી આનું વારસદાર કોણ? મહારાજ, તમારા ગયા પછી આ રાજને એક એક મણના તાળા લાગે હો મહારાજ, એક એક મણના તાળા લાગે.
અરે હા રબારી ભાઈ, તારી પણ કેલી વાત સત્ય છે હો ભાઈ. દીકરીઓથી થોડા કઈ આવા રાજ રજવાડા આયેલા છે. આજ મારા સુકન લેવાથી, મારા મુખ જોવાથી ભાઈ તારા અવળા સુકન થતા હોય ને, કાલ સવારના સૂર્યનારાયણના સુકન લઈને તારા ગગલાના વહુના આણા તેડવા જાજે. રાજ દરબારમાંથી ભાઈ સત્ય બોલ્યાનું ઇનામ દેવામાં આવે.
મહારાજ, વાંજિયાના પાણી તો અકરા જ હોય, પણ વાંજિયાના આજ ઇનામ પણ અમને મહારાજ, કારણ કે મહારાજ આજે તમે અમને આમાં મળ્યા ને એટલે મારો મારા ભાઈ હરિયાનો આખે આખો દિવસ બગડ્યો મહારાજ, આખો.
ભાઈ તે વાત કરી ને, મેણું કદી ના માર્યા, મેણું માથાનો ઘા હે ભાઈ. આજ રાજા અજમલ સામા મળ્યા ને તારો દિવસ બગડ્યો એમ. તારો તો ખાલી એક દિવસ બગડ્યો છે ને, રાજા અજમલ નો આખો જન્મ એડે ગયો ને એવું લાગે છે ભાઈ.
એ આવા ખેડૂવાસમાં, એ ખેડૂવાસમાં સોનાના સુરાજા ઉગ્યા રે. રામા પીરના મંદિર આનંદ મંગલ થાય. ઓય મારા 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 મંદિરે આનંદ મંગલ થાય રે હોનાના સોનાના સુરાજા.
એટલા ઘડીના આનંદ મંગલ.
પાના લેવા દરબારી આવ્યા. પાના લેવા દરબારી આલે આવ્યા રે. ચાલા ગયો.